નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. જે લોકો શેરડીની ખેતી કરે છે, હાલમાં તેમના પાકમાં વિવિધ રોગો આવી રહ્યા છે. આ રોગના કારણે શેરડીના પત્તા પીળા પડી રહ્યા છે, જેથી ખેડૂતને નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. આવું થવા પાછળનું કારણ ખેતરમાં વધુ પડતું પાણીનું પ્રમાણ કે વધારે ગરમીના લીધે આયર્નની ઉણપ જવાબદાર છે. આયર્નની ઉણપના કારણે પત્તા પીળા પડી રહ્યા છે, જેથી પાકની ગુણવત્તા પ્રભાવિત થઈ રહી છે. પત્તા પીળા પડી જવાના કારણે ત્રણ પ્રકારના છોડ સંક્રમિત થાય છે. આ વાયરસના કારણે પાક પર ખરાબ અસર થાય છે. અમુક નદીમાં પૂર આવવાના કારણે તે પાણી લાંબા સમય સુધી ખેતરમાં રહેવાથી આ સંક્રમણ ફેલાય છે. પાણીની સ્થિરતાના લીધે પાક ખરાબ રીતે પ્રભાવિત થાય છે. શેરડીના પાકમાં કીટ, વાયરસ રોગ જેવા સંક્રમણ ફેલાવાથી રોગનો પ્રકોપ વધ્યો છે. તેનાથી શેરડીનો પાક સુકાઈ પણ રહ્યો છે. આ સમસ્યા નિવારણ માટે કાર્બોન્ડાઝિમનો છંટકાવ તેના થડમાં કરવો જોઈએ. 15 દિવસ બાદ ફરી પણ તેનો છંટકાવ કરવો. ટ્રાયકોડર્મા સ્પેસિન્જરને 10 કિલોગ્રામ પ્રતિ હેક્ટરે 100થી 200 ગ્રામ કમ્પોસ્ટ ખાતર મેળવી ખેતરમાં નાખવું. સાથે સલ્ફર અને ઝીંકનો છંટકાવ પણ ફાયદાકારક સાબિત થાય છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.